સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ હે, કસા કાંઈ? Welcome to my YouTube channel Morning with KPમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગ્યા છે 2, પણ એવું નથી કે હું 2 વાગે ઉઠ્યો છું. ઉઠ્યો હું સવારનો 8:30નો જ, સૂતો હું રાતે સવાર સાંજે 4, સવારના 4 જ, રાતના ને સાંજના એ બધું થયા કરે. કે એક બાજુ ઊંઘ આવતી હતી ને પછી ઉઠ્યા એટલે પાછી ઊંઘ ઉડી ગઈ હતી. સો હવે જઈએ છીએ દુકાને, જઈને આવ્યો ઓલરેડી, પણ હવે જઈશું દુકાને, બધું વ્યવસ્થિત પતાવશું. ગઈકાલનો ઇવેન્ટ બહુ જ સારી રીતે ખતમ થઈ ગયો છે અને બધાનો સપોર્ટ અને બધાનો પ્રેમ અને બધા જ ઇન્ફ્લુઅન્સરો આવ્યા અને તમે બધા પણ આવ્યા, એ વસ્તુ મને બહુ જ ગમી. અને thank you so much, keep supporting, આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. સો આજથી અમારી શોપ તમારી સર્વિસની અંદર ચાલુ થઈ ગઈ છે. તમારે પણ કોઈ અલગ પ્રકારના ક્લોથિંગ ને એ ટાઈપની બધી વસ્તુ કલેક્શન જોઈતું હોય લેડીઝ વેર અને મેન્સ વેરની અંદર, તો પહોંચી જજો. એડ્રેસ તો તમને ખ્યાલ જ છે, નિકોલ સુકન ચાર રસ્તા, શ્યામ વાટિકા સોસાયટીની બાજુમાં છે. સો જોઈએ છીએ આજનો દિવસ કઈ રીતે જાય છે, ક્યાં જાય છે, શું કરવાનું છે, શું નહીં. 2 તો વાગી ગયા છે, 2 વાગે બ્લોગ ચાલુ કર્યો છે આજે, જોઈશું.
કે આજ રહેને દે, બરાબર.
કપ પરેશાન કિયા આમરે ભાઈ.
કપડા મારા હારા જ છે. કિશન, કાલ ડીમાર્ટમાં મારે બાગું થઈ ગયું હતું. પૂછ તો ખરી હું, પૂછ તો ખરી હું.
હું થાય તો
લે એમ બતાડું. આ સ્પ્રે છે ગાઈઝ, મેં આવી રીતે પકડ્યો અને આમ દબાવ્યો, બધું આંગળીમાં અને નીચેથી રગેડા ઉતરે.
કહું ને તો આ નંબર ચેક કરવા પડે અમારે હવે આના.
જોનો કો ઓદર તત સામાન એમાં ભાઈ સ્પ્રે છાડ દો માં ભાઈ લે
મારે હવે સો ભાઈ હવે ફાઇનલી તમને બતાવી દઉં કે આ મારી ઓફિસ છે.
ધોવાના
ઓકે, અને આ છે અમારા ભગવાન રાધે કૃષ્ણ.
નાખી મારા તો વોટ્સઅપ.
કૃષ્ણ હે તો સબ કુછ હે.
રાધા રૂકમણી જે ગણે બધી હું જ છું.
અને આ ઓફિસ આપણી. હું નથી.
ઓ
એ 1600. એ છું લાય તો ખાલી 16,000 માથા કાપી લટકા દો ટીટુબીના આગળ.
એ.
અને વચ્ચો વચ તારું, વચ્ચો વચ તારું અને બે બાજુ 8-8 હજાર.
નથી પ્રેન્ક કરવાની છે, જોઈ રહ્યા છો તમે. હમણાં યસલાની પથારી ફરવાની છે. આ ધંધો કરવા માટે આવે છે આ નવરી બજાર. હું કેવું મારે ચેક કરે છે, ચેક કરે છે, આવી જશે તારે. હું ઓકે ઓકે.
ખબર કશી પડતી નહીં અને ખોટે ખોટા પ્રેન્કો કરવા સારું તૈયાર થઈ ગયા છે આ લોકો અહીંયા. યશ લોક ગયો, ઊભો રહી ગયો હશે નીચે એવું લાગે છે. So this is my food for today. બીજલો લઈને આવ્યો છે. એમ ઇંગ્લિશમાં ના આવડ્યું મને, એનું કહેવાય. બીજલો લઈને આવ્યો છે અને Unnati and hello, okay, hello
હા,
Hello.
hello. So આ ફેવરેટ વસ્તુ છે મારી પાવ એન્ડ ઓલ, મણિનગરના સ્પેશિયલ હે બ્રો, સ્પેશિયલ ટકલા.
Yes bro.
ખર્ચ ચાલે ને તો એક સાથે આવે. એક મારા મોબાઈલનો લેન્સ, સુભા મારો આઈફોન ખરો ને, એનો લેન્સ બગડી ગયો છે, બરાબર છે. અને એ બહારનો બાહ્ય કેમેરો જ થયો ને ગમે તેમ તો. એ અમારા ઘરમાં બીજા બે લેન્સ છે, સાંભળી લે, બરાબર. એને કાલે એવું થતું હતું, એને લેન્સ પહેરેલા ને તો એને પેલું બ્લર થાય ને ફોકસ થાય, બ્લર થાય ને ફોકસ થાય. એટલે મારે હવે બે બે કેમેરાના લેન્સ બદલાવા પડવાના છે. આ લેન્સ બદલાવાનો અને જમા મોબાઈલના કેમેરાને ફોકસ હું નહીં થતું નથી.
ફોકસ નહીં થતું.
એટલે એમાં એવું થયું કે કાલ બહુ બધા ગેસ્ટ આવ્યા હતા, એટલે જો સોરી દિલથી અગર કોઈને હું નથી મળી પર્સનલી, કેમ કે મારા લેન્સ છે ને બ્લર થતા હતા.
હા, ફોકસ નહીં થતું, ફોકસ નહીં.
કાલ મારા લેન્સમાં ફોકસ ખરેખર મને નથી ખબર પડતી હો. આ તો અમુક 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 લોકોને તો છે ને મેં હાઈટ બોડી ઉપરથી પહેચાન્યા કે કિશન પેલા આયા છે હો, કિશન પેલા આયા છે હો. બાકી ખબર પડે આરામ છે મને કોણ બેઠું છે. ખાલી ઈ લાઈક કોઈ ખોટું ના લાગે ઘસી નહીં એટલે.
કાકા આયા, હું બધું ગોઠવતું હતો. પેલા હેમ્પર પાછળ નતા પડ્યા બધા. કાકી કે લાવો કે આપો ને કે એક હેમ્પર. મેં કાજુ બદામનું બધું ખાઈ. મેં કીધું કાકા, સેલિબ્રિટીને આપવાના હે.
એવું કોણ હતું લા?
શી ખબર કોક હતું તમારી સોસાયટીમાં,
ઉનલ તાર સોસાયટીમાં આ બધા માણસો રે હે?
અલ્યા પણ કોક ઓળખીતું હશે પણ નતું.
કોઈ ઓળખીતું નતું. આ સેલિબ્રિટીને આપવાના હે.
અચ્છા ઓકે, હું સમજી ગઈ કે છે ને મારા પપ્પા ઘણી વખત હાલતા ચાલતા કોકને અણી કાઢતા, મારી અણી કાઢતા. અચ્છા મળી ગયા, મળી જાય તો ઓકે, ના મળે તો કઈ ને, આપણું ક્યાં હતું.
મેં કીધું તમારે આઈસ્ક્રીમ ખાવો હોય ને તો બી હાલ આપી દઉં. એ નહીં, કારણ કે કાજુ બદામ મોંઘા થઈ ગયા છે,
અરે આઈસ્ક્રીમ તો હમણાં વેચતા ફરે. ઓલું ફ્રીજનું ઢાંકણું ખોલતો
કાજુ મોંઘા પડે.
તકલીફ વાળું.
ઓય જોને, ઓપનિંગ કરવા ઢન ટણા.
હા,
હવે આનું ઓપનિંગ કરવાનું છે.
નબળી વાત
ઢન. એસી બંધ કરી દેવું છે, નકર વાસ કરી જાય, વાસ કરી જાય.
ના.
જો વાસ હરખી કરવા, હા વાસ કેવું બોલું છું, કહું સુગંધ લાવવા માટે મંગાઈ રહી છું. હવે ઓફિસ ને બધું ઓપનિંગ થઈ ગયું ને ત્યાં સુધી બર્ડન હતું, હવે બર્ડન નથી એટલે હવે ઓપનિંગ કરો, ઓપનિંગ.
ઓપનિંગ કરો, ઓપનિંગ કરો ફટાફટ.
1 2 3 એન્ડ
તાલીઓના ગડગડાટથી
સ્વાગત છે.
10.
ઉભા રહો.
વેજ પુલાવ તમારું સ્વાગત
ઓ દરવાજો બંધ રાખ, દરવાજો બંધ રાખ.
ગાડા કાઢશે કસ્ટમર હશે તો કે ગાંડીના પહેલી વાર ઓફિસમાં બેઠા લાગે. હોય એવું નહીં વર્તાય આવવાનું ભાઈ, અમે તો આવા જ છીએ ને આવા જ રહેવાના.
તું શું, હું નહીં એવો.
તું હોય જ પ્રોફેશનલ, હું તો આવી જ છું.
એ કાઢ્યો.
ગાઈઝને ખબર છે હું તો આવી જ છું કે ગાઈઝ?
ગાઈસ, હું 2 કલાક સુઈ ગયો તો.
હા ગાઈઝ, મારી હું ગરમ કરી પોતે હું.
આના તમે એટલી બૂમો કરતા હતા ને, એક વખત હું પહેલો હુઈ ગયો
કિશન, હું એક શબ્દ નથી બોલ્યો.
કોઈ નહીં બોલ્યું.
ને, આયરી બોલી એટલે આમ કાનુડો આવ્યો,
તારા ભાઈબંધો બધા નજીક નજીક આવતા.
હમ.
કાનુડો મને આ પગ આગળ હું જતો રહે જાય છે એમ, તું જતો રહે અહીંયાથી.
સ્ટૂલ લે લે.
ત્યાં તો આઈસ્ક્રીમ ગોઠવતો તો હું.
હા, એ તારા આયરા લપોડો બોક્સ પાડ્યા મારા પર.
મેં નહીં પાડ્યા.
આ આવ્યો ને એવો જોર જોરથી બોલવા મળતો, હું ગીજાને મેં કીધું હું તો નહીં દેખા, તો કે કાંઈ નહીં, હું તો આઈસ્ક્રીમ લાવ્યો છું.
ઓય
તો પણ ધીમે બોલ.
હા પણ ઓય ઓય ઓય, તું ને જતા રે બાર. ઓલો બેઠો તો શુભલો ઊભો થા. મેં કીધું અહીં બોક્સ ગોઠવ. હું અહીં બેઠો, મેં કીધું બોક્સ આપું. આ નીચે હું તો મેં કીધું એને ઊંઘવા દો, એને ઉઠાડવો નહીં આવે.
તો બે બોક્સ મારીને ઉઠાડ્યો.
તો ઓલા શુભમને બોક્સ આપીને તો આ શુભાઈ સીધા આની ઉપર જ નાખ્યું.
પા મોઢામાં એવા કરે. એટલે મેં કે હાડા બોલી જા, કાં તો બંધ થઈ જાય, જતો રહે અહીંયાથી.
સુબલો.
આયરું તારે
મારા મોઢામાં હતું તો ભાઈ હું કરું એને? હું જ કરું ને.
હું કરે માણા, હું બોલે માણા. એટલા ખુશી ખુશી વળાઈ દીધી છે ને, જો દરેકના મોઢા પર ખાલી હસી જોવો, એ ખાલી હસે છે, જોવો જાણે છે કે બલાને પાછી મોકલી છે, આ બલાને પાછી મોકલી છે.
પાછી મોકલી, મને પાછી મોકલી નથી, તારે જરૂર હતી તું લેવા આવ્યો છો મને. ઓકે,
તને રોટલા મળે ને એટલે વળાવી, નહીતર વળાવી નહોતી અમે.
કેટલી શાંતિ પેલા લોકોને કે હસતા મોઢે હવે આમ આમ કરી કરી.
તો કે બધી વાતમાં બે બે મિનિટ રાગડા ના તાણવાના હોય રોતડા વેડા. જય શ્રી કૃષ્ણ.
હા, કેટલી હરખથી ભાઈ ઉન્નતિને વળાઈ તમે જોઈ, આમ રાજીના રેડ થઈ ગયા કે ચલો બલા ગઈ ઘરે
એમને એમ કે વાવાઝોડું ગયું, હવે હાચવશે બીજા.
ગયું.
બિરલા, એ બિરલા,
હા બતાવો મેડમ.
કશો વાંધો નહીં ભાઈ, તારે મારા ઘરે જ રહેવાનું છે.
મેડમ બધું
કાલે મીઠાવાળી ચા ના પીડો ને તો કે છે.
તો ચા કાલે હવા નહીં પીવાની.
તું પાછો મારા ઘેર સુઈ તો તને ખબર હે?
કિશન આજે એટલો ખુશ હતો ને
હે
તો
તો ઓલા ચા વાળા ભાઈને કે છે
હે
માર ભાઈ તને લાગે મને મીઠાવાળી ચા પીવા દે?
કાલ, એવું નહીં, વાત સાંભળ ને,
હા
આમ કપો ને તો આમ લઈ લે, પણ પીવા ના દે.
હા.
વાત સાંભળવી છે તારે.
સારું બોલ.
કિશન આજે એટલો ખુશ હતો ને તો ઓલા ચા વાળા ભાઈને કહે છે કાલથી તું ચા લઈને ના આવતો, હવે કાલથી આ મને ચા મળવાની છે ફેવરેટ ઘરની.
એ મારે ચા સવારમાં શાંતિથી બેસીને પીવા જોઈએ અને ભાગ દોડમાં.
ઇન શોર્ટ તારે મારી તો કોઈ કદર જ નથી તો કહી દે.
અલા યાર બોલો, આ તારે ઉડતું જ ઉડતું જ લેવું છે તારે, ઉડતું જ.
હચોડું એમ નથી કેતો કે હા ભાઈ મને રાત આવતી હતી, મને દયા, એટલે દયા ક્યાં,
ઉડતું સીધું ઓલા ચા વાળા જોડે જતું તું.
વચ્ચે ઉન્નતિએ પકડી લીધું.
એવું નહીં, પણ એમ નથી બોલ્યો અત્યાર સુધી કે મને યાદ આવતી હતી તારી કે હવે બહુ દિવસ થઈ ગયા એટલે હવે પાછી આવ,
ચલો.
હવે યાદ ઉપર એક વસ્તુ યાદ આવી, પેલું ગીત યાદ વાળું વગાડવાનું થાય છે.
ખાવાનું યાદ આવતું હતું.
ઓકે, વાંધો નહીં. ચલો, અમે જઈએ છીએ જમવા માટે.
નથી વગાડ.
ભાઈ, એ બી કેટલા વાગે ખબર?
હજી બોલ્યો નહીં એકે વાર.
11:40. મુજે યાદ ના, એ તો અવળું થઈ જાય ને.
એ નહીં, તારી યાદ મારા દિલથી ભૂલાતી નથી.
ના, એમ તો જતી નહીં રહી એટલે એવું ના કહેવાય.
ઓકે બ્રો,
આપણે વિચારો તો, ગીત વિચારો તો.
મને લાગે હવે પ્રતિકભાઈ જોડે મારે જોડે જોડે કોન્સર્ટ કરવાનું ચાલુ કરવો પડશે.
ના, હાલું યાદ નહીં આવતું. ના, બસ કર ના કે પબ્લિક જતું રહે, તું બંધ થઈ જા.
તું વાત ફેરવામાં માસ્ટર છો એ મેં જોઈ લીધું અને મને ખબર છે 5 વર્ષથી ઓળખું તને, ખબર જ છે.
નહીં, બિલકુલ નહીં. ઓકે, ચાલો અમે જઈએ છીએ જમવા.
ભાઈ
સો આ નોટે તો એનું એડિટિંગ ચાલુ કરી દીધું છે અને આ not finally ઘેર આવી રહી છે, બરાબર છે. શરમાઈ. એન મમ્મીએ હસતા હસતા કહ્યું કે લઈ જ જાઓ અને લઈ જ જાઓ,
તો કઈ બધાના કપાળમાં કુવા ના હોય તો હાલતા ચાલતા રોવા જ મંડે હારા તું એ પણ.
લઈ જ જાઓ કે આ ભલા લઈ જાઓ અહીંયાથી.
એવું કોઈ બોલ્યું નથી, બરોબર? અમુકને એમ જ કીધું તું નથી લઈ જવાની, અમારે નથી મોકલવી એમ,
શું કીધું તું? લ્યો, એવું કીધું તું?
એવું જ કીધું તું. તારે જરૂર હતી ને તો તું લઈને આવ્યો.
લ્યો
નો જરૂર તો મૂકી જા પાછી, હું ત્યાં તો ભારે નથી જ પડતી, હું તને જ ભારે પડું છે, એ લોકોને તો નથી પડતી.
લ્યો,
લેવાની થોડો લાફો પડી જશે.
મને ક્યાંય ભારે પડે કો,
પડે પડું જ છું,
એવું જ છે.
એવું જ. પોતાની દુકાન ઓપનિંગ થઈ ગયું ને એટલે મારું ઋણ ભૂલી ગયું છે ભાઈ, બીજું
અલા,
કાંઈ છે નહીં. હજી કાલ કચરા પોતા કરવાના છે, ખબર છે ને દુકાનમાં? કાંઈ મારું ઋણ
હું કયું ઋણ ભૂલી ગયો? ઋણ ભૂલે આ કિશન પટેલ નહીં હો,
હું જોઉં છું કેવું યાદ રાખે છે તું.
બરાબર? દેવાથી મોટું ઋણ હોય, એક વાત યાદ રાખવાની.
હવે જલ્દી બોલ, કલ સુબહ પનવેલ નીકળના હે.
હવે ઊંઘ આવતી હોય ને એવું થઈ ગયું છે, એટલે હું ગમે તે ગમે હું ગમે એ ગમે એ બોલતો હોઉં છું
લાય હું પતાવી દઉં, ચલ. સો કિશન ગમે તે ગમે તે બોલશે એના કરતાં બેટર છે કે એનો વ્લોગ હું પતાવી દઉં. સો
અને એડિટ પણ હું કરી દઉં એમ કહી દે.
ના ગાઈઝ, મારો અવાજ એટલો બેસી ગયો છે, મને ગળું બી બળે છે, આંખો બી દુખે ગાઈઝ, મારા આંખો ખોલતી નહીં, બહુ દુખે મને આંખો.
અવાજ બેસી ગયો છે, આંખો બેસી નહીં ગઈ એટલે બનાવી દઈશ.
તો ભાઈ અભી અભી નહીં યાર, મેં મારા વ્લોગની જેમ બોલવા માંડ્યું. સો અમે લોકો ઘરે ઓલમોસ્ટ પહોંચવા આવ્યા છીએ. પહોંચીને બસ કિશન એડિટ વેડિટ કરશે અને પતાવશે. પછી કાલે એને કદાચ બહાર જવાનું છે તો એ પણ બતાવશે. સો મને ખબર નથી કાલે શું, અમને બંનેને નથી ખબર કાલે શું થવાનું છે, પણ જે થવાનું છે અમે વ્લોગમાં ઓબ્વિયસલી બતાવતા જ રહીશું. એની દિનચર્યા એના વ્લોગમાં બતાવશે, મારી દિનચર્યા હું મારા વ્લોગમાં બતાવીશ. સો જોતા રહેજો, બહુ બધો પ્યાર આપતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. So do whatever you want to do, man, but don't trouble your mata, pita and wife and Bharat Mata ki jai. Jai Shri Ram.
આ વાઈફ વાળું હું નહોતો લાવ્યો. Bye bye, good night.
હવે પડશે આને.
બંધ કરી દે હવે, એટલું જ મૂકવાનું.
માર્યો મને.